टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. આખા દેશના લોકોને યુદ્ધ માટે તૈયાર કરવામાં આવી રહ્યા છે. યુદ્ધ એ જ કલ્યાણ એ મંત્રને આત્મસાત કરવામાં આવી રહ્યો છે. એટલા માટે જ મોકડ્રીલ કરાવવામાં આવી રહી છે. બીજા વિશ્વયુદ્ધના સમયથી જ દુનિયાના દેશો મોકડ્રીલ કરી રહ્યા છે. ખાસ કરીને કોલ્ડ વોર વખતે વધુને વધુ દેશો પોતાની જનતાને યુદ્ધ માટે તૈયાર કરી રહ્યા હતા. એ સમયે દેશો હવાઈ હુમલા અને પરમાણુ હુમલાથી કેવી રીતે બચવું જોઈએ એની પોતાના નાગરિકોને ટ્રેનિંગ આપી રહ્યા હતા. ચોપન વર્ષ પહેલાં પણ ભારતે પોતાના નાગરિકોને યુદ્ધ માટે તૈયાર કર્યા હતા. આપણા દેશમાં ઓગણીસો બાસઠમાં સિવિલ ડિફેન્સનો કન્સેપ્ટ આવ્યો હતો. એ સમયે ચાઇનીઝ સૈનિકોએ લદ્દાખ અને અરુણાચલ પ્રદેશની થોડીક જમીન પર કબજો કરી લીધો હતો. એ સમયે અનેક રાજ્યોમાં બ્લેકઆઉટ કરાવવામાં આવ્યું હતું, એટલે લાઇટ બંધ કરીને અંધારું કરવામાં આવ્યું હતું. હવાઈ હુમલાથી બચવા માટે લોકોને ટ્રેનિંગ આપવામાં આવી હતી. સરહદની પાસે ઊંડા ખાડા ખોદવામાં આવ્યા હતા, જેથી હુમલાની સ્થિતિમાં સરહદ પારથી આવતી ગોળીથી બચી શકાય. એ સમયે શહેરોમાં પણ લોકોને મીણબત્તી ન સળગાવવા માટે કહેવામાં આવ્યું હતું, કેમ કે એનાથી દુશ્મન દેશના ફાઇટર પ્લેન્સને વસ્તી વિશે ખ્યાલ આવી જાય. ભારતીયોએ એના ત્રણ વર્ષ બાદ ઓગણીસો પાસઠમાં અને એના છ વર્ષ પછી ઓગણીસો એકોતેરમાં ફરી યુદ્ધ લડવું પડ્યું. આ વખતે યુદ્ધ શરૂ કરનારો દેશ પાકિસ્તાન હતો. ઓગણીસો એકોતેરમાં પાકિસ્તાનની સેનાએ પૂર્વ પાકિસ્તાનમાં પોતાની બંગાળી ભાષી વસ્તી પર અત્યાચારો શરૂ કર્યા હતા, જેની સામે પૂર્વ પાકિસ્તાનમાં લોકોએ વિરોધ કર્યો હતો. પૂર્વ પાકિસ્તાનમાંથી લાખોની સંખ્યામાં લોકો ભારતમાં આવવા લાગ્યા હતા, જેનાથી ભારતની મુશ્કેલી વધી ગઈ હતી, જેના કારણે આખરે ભારતે પાકિસ્તાનના પૂર્વ અને પશ્ચિમ બે ભાગમાં ટુકડા કરવાનો નિર્ણય કર્યો હતો. જો કે આ યુદ્ધ અને એ સમયગાળો ખૂબ જ મુશ્કેલ હતો. ઓગણીસો એકોતેરમાં મુંબઈમાં સતત તેર રાત સુધી લાઇટ્સ બંધ રાખવામાં આવી હતી. મુંબઈ ભારતની આર્થિક રાજધાની હોવાના કારણે પાકિસ્તાનના નિશાના પર હતું. યુદ્ધ પહેલાં જુદી જુદી સ્કૂલોમાં એ સમયે મોકડ્રીલ થતી રહેતી હતી. એ સમયે સાયરન વાગતી હતી અને મુંબઈવાસીઓએ સુરક્ષિત જગ્યાઓએ છુપાવવા માટે જવું પડતું હતું. યુદ્ધના બે દિવસ પહેલાં જ મોકડ્રીલ કરાવવામાં આવી હતી.
પશ્ચિમી નેવીનું મુખ્યાલય મુંબઈમાં જ છે, એટલા માટે જ મુંબઈ પાકિસ્તાનના ટાર્ગેટ પર હતું. એ સમયે વાહનોની હેડલાઇટ્સને કાગળથી ઢાંકી દેવામાં આવતી હતી. એ સમયે મેરેજ પણ બપોરે જ કરાવવામાં આવતા હતા. એ સમયે મુંબઈમાં મોકડ્રીલની કેટલીક તસવીરો પણ આવી છે. એ સમયે લોકો સાયરન વાગતા જ બેસ્ટ બસમાંથી ઉતરી જતા હતા. તેઓ પોતાની જાતને બચાવીને સુરક્ષિત જગ્યાઓ પહોંચી જતા હતા. લોકો પાસેની બિલ્ડિંગમાં આશરો લેતા હતા. દિલ્હી સહિત અનેક શહેરોમાં આવી જ સ્થિતિ હતી. અનુભવી પત્રકાર એમ આર નારાયણ સ્વામીએ એક સમય કહ્યું હતું કે દક્ષિણ દિલ્હીના નેતાજીનગરમાં અમારા સરકારી ફ્લેટની બહાર એલ આકારનો ખાડો ખોદવામાં આવ્યો હતો, જેથી પાકિસ્તાનના હવાઈ હુમલાની સ્થિતિમાં લોકો ત્યાં આશરો લઈ શકે. તેમણે એમ પણ કહ્યું હતું કે અમને બારીના કાચ પર ભૂરો કે કાળો કાગળ ચોંટાડવા માટે કહેવામાં આવ્યું હતું, જેથી પાકિસ્તાની પાયલટ્સને રહેઠાણ એરિયા હોવાનો ખ્યાલ ના આવે. એને બ્લેકઆઉટ કહેવામાં આવ્યું. સમગ્ર દેશમાં એ સમયે લોકોએ બ્લેકઆઉટનો અનુભવ કર્યો હતો. ઓગણીસો એકોતેરની ત્રીજી ડિસેમ્બરે પાકિસ્તાની એરફોર્સે ભારતના એરબેઝ અને રડાર સ્ટેશનો પર હવાઈ હુમલા શરૂ કરી દીધા હતા. તેની સાથે જ યુદ્ધની ઔપચારિક શરૂઆત કરવામાં આવી હતી. ઓપરેશન ચંગેઝ ખાનના કોડનેમથી આ ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેમાં જમ્મુ કાશ્મીર, પંજાબ, હરિયાણા અને રાજસ્થાનમાં હવાઈ હુમલા કરવામાં આવ્યા હતા. એ સમયે તાજમહેલને પણ છુપાવવામાં આવ્યો હતો, જેથી પાકિસ્તાન એને બોમ્બથી ઉડાવી ન શકે. ઉત્તર પ્રદેશના આગ્રામાં ખેરિયા એરબેઝ પણ નિશાના પર હતું. પાકિસ્તાની એરફોર્સના બે ફાઇટર જેટ્સે એના પર બોમ્બ વરસાવ્યા હતા. આ એરબેઝને થોડુંક નુકસાન પહોંચ્યું હતું. એના રનવે પર એક ખાડો થઈ ગયો હતો. ઇન્ડિયન એરફોર્સે એ જ દિવસે સાંજે પાકિસ્તાનને વળતો જવાબ આપવા માટે એ જ એરબેઝનો ઉપયોગ કર્યો હતો. જોકે આગ્રા સુધી ફાઇટર જેટ્સ આવી ગયા હોવાના કારણે તાજમહેલને જોખમ હતું. તાજમહેલ પર બોમ્બ ફેંકવામાં આવશે એવો ડર હતો. વળી તાજમહેલને ફાઇટર જેટમાંથી સહેલાઈથી જોઈ શકાય. પાકિસ્તાનના ફાઇટર જેટ્સ આગ્રામાં આવ્યા એના બીજા દિવસે એક અભિયાન ચલાવવામાં આવ્યું. સૂરજ અને ચંદ્રના પ્રકાશમાં ચમકતા તાજમહેલને ઢાંકી દેવાનો નિર્ણય લેવામાં આવ્યો. એ સમયે લીલા રંગના જૂટના કપડાથી એને ઢાંકી દેવામાં આવ્યો હતો. આસપાસ ગ્રીનરી હોવાના કારણે એની શોધ કરવી મુશ્કેલ થઈ જાય. સ્મારકની ચારે બાજુ ડાળીઓ પણ મૂકવામાં આવી હતી, જેથી જંગલ જેવો માહોલ બનાવી શકાય. તાજમહેલની ચારે બાજુ લાઇટ્સ બંધ કરી દેવામાં આવી હતી. રાતના સમયે સુરક્ષા વધારી દેવામાં આવી હતી. પર્યટકો માટે પ્રવેશને અટકાવી દેવામાં આવ્યો હતો. પંદર દિવસ સુધી સુરક્ષા કવચ રહ્યું હતું. માત્ર તાજમહેલ નહીં, પરંતુ લાલ કિલ્લો, કુતુબ મિનાર અને જેસલમેરના કિલ્લા જેવા મુખ્ય સ્થળોએ પણ આ પ્રકારની જ કાળજી લેવામાં આવી હતી. મજેદાર વાત એ છે કે બીજા વિશ્વયુદ્ધ વખતે પણ અંગ્રેજોએ એવી જ કોશિશ કરી હતી. જર્મન અને જાપાની ફાઇટર જેટ્સથી તાજમહેલને બચાવવાનો ઈરાદો હતો. અંગ્રેજોએ ઓગણીસો બેતાલીસમાં તાજમહેલના ગુંબજ પર વાંસનો માંચડો બનાવ્યો હતો.
સમગ્ર દેશ યુદ્ધ માટે તૈયાર છે. હવે પછી તમારે યુદ્ધના સાયરનના અવાજ માટે ટેવાઈ જવું પડશે. આ અવાજ લગભગ પાંચ કિલોમીટરની રેન્જ સુધી સાંભળી શકાય છે. કાયમની શાંતિ માટે સાયરનનો અવાજ અત્યારે જરૂરી છે, કેમ કે પાકિસ્તાન માત્ર ને માત્ર ધમાકાનો જ અવાજ સમજે છે. એટલે જ પાકિસ્તાન ઈચ્છે છે એ રીતે એને જવાબ આપવાની તાત્કાલિક જરૂર છે. હવે ભારતના આગામી મિલિટરી ઓપરેશનથી કાયમની શાંતિ થઈ જશે એની ગેરંટી છે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.